એ વિડીયો પણ ડિલીટ થઈ ગયો. એટલે કુલ અમારા 3 વિડીયો ડિલીટ થઈ ગયા. 2 વર્ષની મહેનત હોય હા
તો ડિલેટ મરાઈ જાય તો કેવું થાય, મહેનત આપણી પાણીમાં વહી જાય.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા મજામાં? ને આપણે પણ મજામાં છીએ. તો તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. આપણે રાત્રે સાસરિયામાંથી વી આવ્યા. મારે તો બીજા દિવસે જ વી આવવાનો વિચાર હતો, પણ દક્ષા મને કે રોકાવું છે એ કે, તો હું કહું એક રાત રોકાઈ જઈ. પછી આપણે બીજા દિવસે સાઈ વાટિકા ફરવા પણ ગયા હતા. સાઈ વાટિકા ફરીને રાત્રે આવ્યા અને રાત્રે જમી કાઢીને વહી આવ્યા ડાયરેક્ટ ઘેરે. અને સવારમાં તો હું કામે વહી ગયો ને અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ, કારણ કે ઘણા દિવસથી વાડીએ આટો મારવા નહોતા આવ્યા. હા મેડમ અત્યારમાં શું કરે છે કંઈ ખબર ન પડતી, શું કરે?
કાંઈ નહીં, આમથી જોઉં છું ડુંગળી કેવી છે અહીંયા.
એવું છે
અત્યારે ડુંગળી લીધી જો.
હમ હમ.
સારું નહીં?
અને ગાઈઝ આપણે છે ને એક ચેનલમાં એક નાનકડો આમ તો પ્રોબ્લેમ આવી ગયો છે.
કાંટા વાળો રીંગણ.
નાનકડો ન કહેવાય, મોટો કહેવાય, પણ એમાં એવું થયું કે આપણે છે ને યુટ્યુબની 2 સ્ટ્રાઇક આવવાની હતી, આવી નથી, પણ કમ્યુનિટી ગાઈડલાઇનની સ્ટ્રાઇક કહેવાય ને જેને, એ આવવાની હતી. આપણે જે કૌશિકભાઈએ 2 દી પહેલાં જ વિડીયો મૂક્યો ને અમારે પણ એ પ્રોબ્લેમ આવ્યો. કા
કૌશિક બાંભણિયા.
હા, હવે એમાં એવું થાય કે તમે બધા જે વ્લોગર હોય ને એ બધા આ વસ્તુ સિરિયસલી લઈ ગયો, અમે તો બહુ સિરિયસલી લઈ લીધું. એવું થાય કે જે આપણા છોકરા હોય ને નાના બાળક, એ એમને કપડાં અહીંયા રખડતા હોય કે ઉપરનું જે ઓલું ન પહેર્યું હોય, સડ્ડી પહેરેલી હોય એવું હોય ને, એવું વ્લોગમાં ન બતાવીએ કાંઈ. અમારે 2 વિડીયો એવા ડિલીટ થઈ ગયા આપણા.
સાચી વાત છે. આયુષ હિસાબે આયુષ એમાં નાઈન એક વાર ઓસરીમાં ઊભો થયો કા ઈ, અને બીજો તો શું ખબર બીજો કયો છે.
હા, આયુષના હિસાબે અમારે આયુષ એમને. હા, બીજો આપણે જે તારા મમ્મી પપ્પાને ઘેરે ગયા હતા તારા, ત્યાં આયુષ એમને નાતો હતો ને પાણીમાં, એ વસ્તુનો એનો તે એ વિડીયો ડિલીટ થઈ ગયો. અને ત્રીજો વિડીયો અમે વાડીમાં આપણે જે પંપથી છાંટવાનો આવે ને એ વસ્તુ મારે બોલાય નહીં આમાં, નકર એની પાછી સ્ટ્રાઇક આવશે. આમાં પંપથી જે છાંટવાનો આવે ને એ વસ્તુનો અમે એક વિડીયો બનાવ્યો હતો, એ વિડીયો પણ ડિલીટ થઈ ગયો. એટલે કુલ અમારા 3 વિડીયો ડિલીટ થઈ ગયા. પણ સ્ટ્રાઇક ન આવી ને એટલે અમારે કાંઈ પ્રોબ્લેમ નથી. સ્ટ્રાઇક આવી હોત ને તો બહુ મોટો પ્રોબ્લેમ થાય, કેમ કે આપણે કેટલા વર્ષની મહેનત હોય અને એમાં સ્ટ્રાઇક આવે તો પછી કેવા હાલ થાય, જોવા આવા હાલ થાય.
રોવાના દાડિયા કરવા પડે.
2 વર્ષની મહેનત હોય કા
તો ડિલેટ મરાઈ જાય તો કેવું થાય, મહેનત આપણી પાણીમાં વહી જાય.
કેવું થાય, વહી ગઈ હોય તો શું કરે?
હું તો રોવ જ તે.
રોવાનું આવી જાય ને
આવી જ જાય ને,
થાય એવું જ કે ગાય મહેનત જ આપણે એટલી કરી હોય, 2 વર્ષની મહેનત હોય ને આપણે ચેનલ વહી જાય, એ તો બનાવતા હોય વિડીયો એના વસ્તુનો અનુભવ હોય. ચેનલ વહી ગઈ હોય તો કેટલું દુઃખ થાય એમ. પણ વાંધો તો આપણે કંઈ નથી આવ્યો, જે સ્ટ્રાઇક નથી આવી. સ્ટ્રાઇક આવી હોય ને તો પ્લે બટનના ને એના બધા એના પ્રોબ્લેમ થાય.
તો ગાઈઝ, આ તમને બધાને અશ્વિને બહુ મસ્ત મજાની સ્ટ્રાઇકની વાત કરી છે. તો જે જે યુટ્યુબર હોય
કેમ એમ થાય?
બહુ પવન આવે છે અને હાડી તો ઓઢવી જ પડે માથે.
અને સ્ટ્રાઇક નો કહેવાય, સ્ટ્રાઇક કહેવાય.
સ્ટ્રાઇક.
STRKE. હા,
અમે એટલા બધા ભણેલા નહીં કે નહીં તમારે જેમ, એટલે ઓછું ફાવે હું.
અને આ ફરતી વાડી બતાવી દો ગાઈસ. આપણે છે ને આજ વાડીનું મેદાન બધું ખાલી થઈ ગયું છે. આમાં બાજરો હતો એ બધો લેવાઈ ગયો અને મુનાભાઈને જે ઓલા પણ બાજરી હતી એમાં અત્યારે લેવાનું હાલે છે, એનું પૂરું થઈ ગયું,
અને આ બાજુ ટ્રેક્ટર હાલે છે.
ખેડવાનું હાલે છે, બધું કામ પતી ગયું છે.
હા હા,
હવે
અને એમી થઈ એમી સેવી હાવ નવરા. આમ નામ ખાલી નથી થઈ ગઈ, પપ્પા એને ખાલી કરી.
નહીં રે
એ માળો આમ જો શેકાય. લીંબુડીમાં કેટલા લીંબુ આવી ગયા છે, નાની એવી લીંબુડી તે જો મસ્ત મસ્ત હો. આશી સાઈલ ના છે લીંબુ, હજી કાસા છે નહીં અશ્વિન તમારે શેખા પાકી ગયા?
પાકી ગયા. હા,
આઈશ તું કેમ રોવે છો ભાઈ?
એને મેં માર્યું
ના ના, એને લીંબુ જોતું છે, કાસું થોડું તોડાય.
લીંબુ જોતું.
દાદા એ કેમ હાંસવા ખબર છે લીંબુ ને? ત્યારે વગા વગા લીંબુ આવ્યા અને લીંબુ ભાળ્યા અમે.
કઈ વાડી આવ્યા હોય ને એટલે લીમડાના દાંતણ છે ને આપણે લઈ જવા પડે, કેમ કે લીમડાના દાંતણ છે ને દાંત માટે બહુ સારા અને આ કડવું આવે લીમડો, એ તમને બધાને ખબર છે. ને દાંતણ કેવા સરસ સરસ છે જો, લીમડા પાછા બધા એવા છે જો, આમાં દાંતણ આના મસ્ત બને એવા છે. તો મારી ઘરે કોને કોણ પાછા લીમડાના દાંતણ કરે ને કરો ને, સોરી <laughs> કમેન્ટ કરીને કહેજો. મને તો છે ને લીમડાના દાંતણ કરવાની બહુ મજા આવે. હું છે ને લગભગ અઠવાડિયામાં 3 થી 4 વાર લીમડાનું દાંતણ કરું. એનાથી શું છે, દાઢું બગડે નહીં, ચોખ્ખા રહે દાંત, એવું છે બધું.
મારા કેવા છે?
તારા હે રાક્ષસ ચેખા.
તમારે કરતા હારા છે ને, હું કઈ થોડો મસાલો ખાઉં છું.
મસાલો ખાતા હોય એના ખરાબ હોય.
ખરાબ જ હોય ને
ડેલી બ્રશ કરવું હોય ને.
તોય તે ડાક તો પડી જ જાય હો ને.
જોવા તો ગાય કેવા હે,
સાના માના બે નકર આકડી છે ને આ પાંદડા કાઢીને હોટી બનાવી વારો પરદશ.
એનાથી તારો વારો પાડી દે. હું ભલે ભલે
ઘરે જવું છે પણ આજ કઈ ટાઈમ નથી રહ્યો માર્કેટમાં જવાનો, કઈ શાકભાજી લેવાનો, એટલે અમે વાડીએ શાકભાજી થઈ ગઈ છે એટલે લેતી જાઉં.
શાકભાજી થઈ ગઈ છે એટલે લેતી જાવ. જો તો ગાય
હા પણ નહોતી એમ નહીં આવતું નહોતું, ઓછી બકાલું નવા આવવા માંડ્યું. જો ખોટું બોલતી છોડી અહીંયા અહીંયા હજી ક્યાંક ક્યાંક આવે છે પણ શાક પૂરતું થઈ રહે.
સોય આપણે છે ને જો આ એક કેરો આખો સોયનો કરેલો છે સ્પેશિયલ ખાવા માટે, ઘરના જ ખાવાની, કાં વેચવાનું આમાં કાંઈ નહીં.
ઓલ પર બસ ગુવાર છે હો.
ગુવાર છે
હા ગપ્પા મારોમાં.
એટલે બધું શું હશે એ મને ન ખબર, પણ ઓલી પાસે ગુવાર છે, એની પાસે સોય છે. એટલે આપણે છે ને ખાવાની આઈટમ બધી અહીંયા તમને વાડી મળશે. તો અમારે કઈ કઈ આઈટમ છે ખબર છે? એક પોપૈયો છે, આંબા છે, પછી ચીકુ છે, દાડમ છે, જાંબુડા છે, સીતાફળ છે.
અને સીતાફળના બી પણ આવવા મળ્યા છે.
હવે અડધું તું કહી દે.
સીતાફળના ઓલા આવવા મળ્યા, શું કહેવાય, ફૂલ આવવા મળ્યા છે.
ફૂલ. સીતાફળ એક આવી ગયું.
એલા હા, અહીં ચડ્યું.
સર્યું, હા જડ્યું.
એ હંધાને પેલા પાકવાનું છે. સામે આવ્યું છે પણ અહીંથી નહીં દેખાય.
હા, સીતાફળ ખાવાની ગાઈઝ મજા આવશે.
કેવા હારું ને
કાંઈ આપણે કેટલી 1 2 3 4 5 6 7 8 9 10 10 સીતાફળ છે, એટલે ખાવાની છે ને ફૂલ મોજ આવી જવાની છે.
બા એ તો છે.
તમારે બધાને ખાવું હોય તો વહેલા છતાં વહી આવજો, નકર પછી સુકાઈ જાય પછી મન ન કહેતા, એટલે સોરી પૂરા થઈ જાય તો પાછા મન ન કહેતા કે શું ભાઈ તમે કીધું નહીં.
અમે જાંબુડાનું કે અને સિઝનમાં જે વસ્તુ આવે એ અમારે સબસ્ક્રાઈબરને કે અમારે યુટ્યુબ ફેમિલીને અમે કેવી જ છીએ અને સન્માન દેવી જ છે. એ
ગાઈઝ મારા મોટા દાદાનો છોકરો છે ને, એને જે આ ખેતરમાં છે ને આ બધા પૂવા હજી વેવાના બાકી છે, તો આ બધા હજી બાકી જ છે.
હું વ્યાવા મળું?
તને આવડે છે?
હા,
આવડે વેવતા?
વ્યવતા નો આવડે
નકર ન આવડતું હોય મોટા માણસોને.
મોટો માણસો.
આને તને પૂવો બાંધતાય ન આવડે, બોલ વાવવાની પેલા વેવવાની તું વાત કરે.
સાચી વાત છે. આ તો લાગે ખાલી દેખાવમાં ને જોયામાં જ એવું લાગે કે આ પૂળા તો હું, પણ એકવાર વાળો અને ખેતરનું કામ કરો તો તમને માહિતી મળે. સિટી વાળાને કહું,
યસ ગાય, સાચી વાત કરી હોય. જો આ પૂવા છે ને, આને જે હાથી હોય ને, તમને બતાવું, જો હાથી હોય ને એનો પૂવો જે વાવો ને એ સૌથી મહેનત વાળું અને સૌથી અઘરું કામ છે. જેને વાડી હોય ને એને જ આ વસ્તુ ફાવે, બીજાને આ વસ્તુ ન ફાવે. કેમ કે અમારે મેડમ કા હાલો હવે ઘેરે જ આવવું હે ને ડિસ્કો કરવામાં.
એ તો આયુષ અહીં ગીત વગાડે ને તે ડિસ્કો કરું. આપણે ખેતર પણ મસ્ત કરાવી નાખ્યો અને રસ્તો પણ મસ્ત કરાવી નાખ્યો છે. એટલે મસ્તમાં તો એવું છે, હજી ખાલી ટાશ નખાવી છે. જો અહીંયા નકર કેવું હતું કાં કાંટા ને એવું બધું નકરું આડું ને બાડું પડ્યું થાય, હલાય એવું નહોતું. બોલો, એ મારી હિસાબે સારું કરાવ્યું.
અને આગળના વિડીયોમાં આપણે આ રસ્તો તમને બતાવ્યો હતો, કેટલો ખરાબ હતો, આમાં કાંટા ને એવું બધું હતું. મારા પપ્પાએ છે ને બે રેતીના સોરી બે ધૂળના ફેરા નખાવીને આ બધું છે ને મસ્તી કામ બનાવી દીધું.
ગાડી હાલે એવું કરી નાખ્યું છે. જોવો ના બાજુ, એટલે એક બાજુ પાણી કરી નાખ્યું, નકર છે ને આમ વશમાં આવતું પાણી તો કાં આ બાજુ. સારું હલો, હવે તો ઘરે નહીં જઈ ફટાફટ.
હાલો,
હવે અહીં વિડીયો કરી દેવો પૂરો ને.
Yes yes,
અને શેઠ સુધી વિડીયો જોયો હોય એ બધાને દિલથી સોમાર અથવા કે thank you. તો અમે બસ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને અશ્વિન હો ન હોય ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઈબ.
ફરી એક નવા બ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય.